આવડત ક્યારેય કોઈની મોહતાજ નથી હોતી અને પોતાની આવડત સાથે ધગશ ઉમેરાય તો પહાડ જેવડા મોટા પરિણામ મળે તે ચરિતાર્થ કર્યું છે chotaudepur જિલ્લાના આદિવાસી યુવાન નંદુ નાયકાએ. એક આદિવાસી પાક્યો હતો મહાભારતમાં એકલવ્ય, જેને પોતાના કોવતથી ગુરુ દ્રોણાચાર્ય સહિત મોટ મોટાના મોઢા બંધ કરી દીધા હતા અને બીજો આદિવાસી થયો નંદુ નાયકા. નંદુએ પણ પોતાની હોશિયારીથી સૌને ચકિત કરી દીધા.
ધોરણ 7 પાસ છું અને ગામ મારું ગુડા છે. હું આ ટ્રેક્ટર મારે સપનું હતું એટલા માટે હું ટ્રેક્ટર બનાવી, મારે બળદ પણ નહોતા એટલા માટે મારે સપનું ટ્રેક્ટર બનાવવાનું હતું, એટલે મેં નાનાથી કંઈક ને કંઈક બનાવતી રહ્યો, એટલા માટે મારે આ ટ્રેક્ટર બનાવવાનું. તેથી મેં બનાવતો જ મારે 2-3 વર્ષ જેવા આમાં રિસર્ચ કરતા લાગ્યા. આમાં આ ખેતકામ કપાસમાં ચાલે, પછી ખેતરમાં ખેડવા પણ ચાલે, જે ખડ હોય એ કાઢવા પણ ચાલે. નાનું ટ્રેક્ટર કામ કરે એટલું ને એટલું આ ટ્રેક્ટર પણ કામ કરે. આમાં એન્જિન બાઇકનું છે, બાઇકમાંથી અડધું સામાન નાખેલું છે, અડધું બધું ભંગારમાંથી લાવેલા છે સ્પેર પાર્ટ, એથી મેં બનાવ્યું. આમાં મારા ગુરુ સાહેબ પણ સ્કૂલના છે ને, એ પણ મારા સહાય કર્યા, આજુબાજુના છે એ પણ બધા મદદ કરે છે મારી.
નંદુની સરખામણી એકલવ્ય સાથે એટલે કરી કે બંનેને વિદ્યા મેળવવાની ભૂખ હતી, પણ મજબૂરી જ મોટી ગુરુ સાબિત થઈ. બચપનથી ટ્રેક્ટર ચલાવવાનું સપનું જોતા નંદુએ પરિસ્થિતિ સામે હાર માનવાને બદલે પોતાની શક્તિ શીખવા તરફ વાળી અને પરિણામ સ્વરૂપ ટ્રેક્ટર તૈયાર કર્યું.
આજે આ કુડા ગામના નંદુભાઈ નાયકા જે છે એ આ ટ્રેક્ટર બનાવ્યું. એમાં પહેલાં પ્રથમ તો એ નાના નાના રમકડા બનાવતો હતો. રમકડા બનાવતા પછી હાથે ખેંચવાનું હળ બનાવ્યું. હાથે ખેંચીને જે અત્યારે બનાવ્યા છે એવું હાથે ખેંચીને જાય એવું બનાવ્યું. પછી ત્યારબાદ એ આ ટ્રેક્ટર બનાવ્યું તો જે હોન્ડાના ટાયર ખરા ને એ ટાયર લગાડ્યા, ટ્રેક્ટર ચાલુ કર્યું. ત્યાર પછી એને પાછો એવો વિચાર આવ્યો કે ભાઈ આ ટાયર પાતળું પડે છે તો ટ્રેક્ટરના જેવા ટાયર, પછી આ બીજી ગાડીના જે ટ્રેક્ટર ઝુમલી આવે એના લીધા અને એ પાછા નાખ્યા. ત્યારે એને પછી કલ્ટી જાતે બનાવી, પછી ઘેર જાતે બનાવ્યો, પછી ખેડવા માટે એના ફાળવા પણ જાતે બનાવ્યા, તૈયાર નહીં લાવ્યા. એવી રીતે આ જે ટ્રેક્ટર તૈયાર કર્યું એને ખૂબ આમે મંથન કર્યું. ટ્રેક્ટર પછી બધું જ કામ કરે, પંખા છે, ગાડી છે, સ્કૂટરનું પણ કામ કરે, પણ ટ્રેક્ટરનું સપનું હતું એ પૂરેપૂરું શક્ય એ રાખ્યું.
ભંગાર સમજી ફેંકી દીધેલી વસ્તુઓમાં નજર દોડાવી નંદુએ પોતાની આવડતના સહારે આવિષ્કાર કરવાની શરૂઆત કરી અને પરિણામ સ્વરૂપ મળ્યું નાનકડું ટ્રેક્ટર, જે કોઈ મોટા ટ્રેક્ટરથી ઊણું ઉતરે એવું નથી. નંદુની આ મહેનત જોઈ સૌ કોઈ બોલી ઉઠે છે કે નબળી આર્થિક સ્થિતિ અને સરસંસાધનોનો અભાવને અવગણી નંદુએ હાંસલ કરેલી આ મહાસિદ્ધિ આદિવાસી કુનેહનો ઉત્તમ નમૂનો છે.
આજે જે આ ટ્રેક્ટર જે નંદુભાઈ બનાવ્યું છે એ એનું સપનું પણ નાનપણમાં તો હતું જ, પણ સાથે સાથે એની આર્થિક પરિસ્થિતિ નબળી હતી તો એ ભણવાનું છોડી દીધેલું. પણ એનું સપનું પૂરું કરવા માટે એ મથતો હતો. જ્યારે શરૂઆત એ કરી તો સાયકલના ટાયરમાંથી બનાવતો હતો, પણ ધીમે ધીમે એને આઈડિયા આવતો ગયો, એમ પછી બાઇકના ટાયરમાંથી એન્જિન લીધું, એ રીતે એ ટ્રેક્ટર અપગ્રેડ કરતો ગયો ધીમે ધીમે. અને પછી જુદા જુદા સ્પેર પાર્ટ લાવ્યા અલગ અલગ જગ્યાએથી અને એક સારામાં સારું જે કંપનીનું સારું ટ્રેક્ટર હોય એ ટ્રેક્ટર બનાવ્યું અને આજે આર્થિક રીતે પણ એ મજબૂત બની શક્યો છે અને સાથે સાથે બીજા જે કંઈ ગામમાં નાના મોટા કામ હોય એ પણ કરે છે, જેથી એને આર્થિક રીતે પણ એ મદદરૂપ એને થઈ રહ્યું છે, એના ઘર પરિવારને પણ મદદરૂપ થઈ છે.
નંદુએ આવિષ્કાર કરેલું આ ટ્રેક્ટર મોટરસાયકલના એન્જિનનો ઉપયોગ કરી બનાવવામાં આવ્યું છે, જે એક સામાન્ય ટ્રેક્ટર દ્વારા થઈ શકે તે તમામ કામ સુપેરે કરી શકે છે. મોટરસાયકલની જેમ કિકથી સ્ટાર્ટ થતા નંદુના ટ્રેક્ટરની ઈંધણ ટાંકી પાણીના વેસ્ટ બોટલથી બનેલી છે અને ખેતી વિષયક કાર્ય માટે હાઇડ્રોલિક સિસ્ટમ પણ નંદુએ જાતે જ મેન્યુફેક્ચર કરી છે. આ સાથે ટ્રેક્ટરમાં મોબાઈલ ચાર્જ કરવાની સુવિધા અને કામ કરતાં કરતાં ગીત સંગીતની મજા માણવા માટેની પણ પૂર્ણ વ્યવસ્થા કરી છે. ટ્રેક્ટરમાં headlight, indicator light, reverse gear, clutch, brake સહિત એક્સિલેટર જેવી તમામ સુવિધાઓ સામાન્ય ટ્રેક્ટરના જેવી જ રાખવામાં આવી છે. નંદુના આ ટ્રેક્ટર રૂપી આવિષ્કારની ચર્ચા હવે તેના ગામ પૂરતી સીમિત નથી રહી. નંદુની ખ્યાતિ ગામના સીમાડા ઓળંગી દૂર દૂર સુધી પ્રસરી છે. પણ ખાલી ખ્યાતિથી પેટ નથી ભરાતું, નંદુને જરૂર છે આર્થિક મદદની. કારણ કે નંદુએ ફક્ત એક ટ્રેક્ટર જેટલા સીમિત નથી રહેવું, એને તો પોતાના કૌશલ્ય થકી દુનિયાભરમાં ઓટોમોબાઈલ ક્ષેત્રમાં ભારતનો ડંકો વગાડવો છે. અમને આશા છે કે અમારો આ અહેવાલ જોઈ કોઈ તો વિલ્લો પાકશે જે આ આદિવાસી ખેડૂતની મદદ કરશે. નંદુની આ સફળતાની કહાની તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. સાથે જ ખેડૂતલક્ષી બીજી સારી સ્ટોરી જોવા અમારા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ચોક્કસ કરજો અને કરાવજો, કારણ કે khedutpothi છે ખેડૂતોનો અવાજ, જે ખેડૂતો દ્વારા જ સંચાલિત છે. જય જવાન, જય કિસાન.